થી આઠ પિસ્તાલીસ, પછી આઠ પિસ્તાલીસ થી સાડા નવ વાગ્યા સુધી ફેમિલી બધા બેઠા હોઈએ અને વાર્તાલાપ થાય, કંઈક ઇતિહાસ પ્રસંગ નીકળે, ફેમિલીમાં કોઈ ઇવેન્ટ આવતો હોય તેનું કંઈક પ્લાનિંગની વાતો નીકળે, અથવા તો ડેઝ હેપનિંગ્સ, દિવસમાં જેને જે કંઈ થયું શેર કરવા જેવું હોય શેર કરીએ. સાડા નવ વાગે દરેકને પોતાનો મોબાઈલ પાછો મળે. પાંચ જ મિનિટ માટે ઇમરજન્સી અને અર્જન્સી ચેક કરી લેવાની, કામ હોય તો મેસેજ નાખી દેવાનો, કાલ સવારે દસ વાગે. હવે એ લોકોને પોતાનો વહીવટ, વ્યવહાર અને જગત પૃથ્વી સાંજે નવ વાગ્યા પછી મોબાઈલ બંધ કરી દે છે તો ઊંધા નથી પડી જતા, તો તમારે પડી જવાના છે? પણ તમે રાત્રે અગિયાર વાગ્યા સુધી, રાત્રે બાર વાગ્યા સુધી તમારો મોબાઈલ ફોન ચાલુ રાખો. બાર વાગે સુવા જતા જતા મચ્છરદાનીની અંદર જાય તો ત્યાં જોતો જાય કઈ છે નહીં. રાત્રે સાડા અગિયાર ને બાર વાગ્યા સુધી તમે મોબાઈલ જોવો છો, સુતા પહેલા પણ ચેક કરી લે કઈ છે નહીં ને. તે શું તારે અપેક્ષા છે કે કદાચ નરેન્દ્રભાઈ ને મારું કંઈક કામ હોય અને રાત્રે સાડા અગિયાર વાગે પ્રધાનમંત્રી કાર્યાલયમાંથી ફોન આવે કે તમને ટુ જી વિશે, થ્રી જી વિશે, સ્પેક્ટ્રમ વિશે, કોલ વિશે, રાફેલ ડીલ વિશે ઘણી બધી વાતોને માહિતી છાપા દ્વારા તમે વાંચી છે. સવારના પોરમાં જે બે કલાક તમે રોજ કાઢ્યા છે નવરાશમાં, તો અમે એક જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી ગોઠવીએ છીએ જેપીસી, એમાં ખાસ તમારી જરૂર છે. એવા એક ફોનની અપેક્ષા રાખો છો રાત્રે સાડા અગિયાર વાગે, એટલે તમે ચાલુ રાખો છો. You are a fool, તમે મૂરખ છો. એવો ફોન તમારે આવવાનો નથી. તમારા જેવા એને સવાસો કરોડ છે, તું સુઈ જા શાંતિથી. એ ફોન આવવાનો નથી. તો બીજા કયા ફોનની અપેક્ષા રાખો છો? એટલે સમય છે ને, તમે એને માન આપતા શીખો. સિત્તેર એસી વર્ષનું જીવન છે, તમે રોજ આઠ કલાક સુવો એટલે એક તૃતીયાંશ દિવસ તો તમે સુવો છો. ચોવીસ માંથી આઠ કલાક સુવો છો એટલે સ્ટ્રેટ ઇક્વેશન, ડિરેક્ટલી પ્રપોર્શનલ. સિત્તેર વર્ષ તમે જીવશો તો એક તૃતીયાંશ જીવન તમારું સુવામાં જશે. એટલે સિત્તેર વર્ષ તમે જીવો આ પૃથ્વી પર, તો એમાંથી ત્રેવીસ વર્ષ તો તમારા સુવામાં જવાના છે. તમને ખબર નથી કે તમારું અસ્તિત્વ છે કે નહીં. ક્યાં ટાઈમ જ છે આપણી પાસે, અને તમે સમયની ગણતરી નથી કરતા. તમે ખાલી નેવું સેકન્ડ બ્રશ કરો એટલે ચાલીસ પચાસ દિવસ તમારા જિંદગીના બ્રશમાં જવાના. હવે અરીસા સામેના સમય હું તમને ગણાવતો નથી. અરીસા સામેના દરેકના સમય જુદા હોય, કારણ કે પાછું આમ જોવાનું, આમ જોવાનું, આમ જોવાનું. હવે તારામાં કોઈ ફેરફાર થવાનો નથી.
હવે જે બીબું ઘડાઈ ગયું એનું એ જ છે, તું એમાં લાંબો ટાઈમ આપ નહીં. અને હવે જીવનમાં જે ગોઠવવાનું હતું એ જીવનનું ગોઠવાઈ ગયું છે, હવે ક્યાં એમાં ફેરફાર થવાનો છે? મૂકને માથાકૂટ. પણ દરેક જણ અરીસાની સામે ઉભો હોય ત્યારે એને એમ હોય કે જો દસ ટકા ભગવાને જરા અહીંયા થોબડું હરખું ગોઠવી દીધું હોત તો બોલીવુડ, હોલીવુડ, ટોલીવુડ, કોલીવુડ, ફોલીવુડ એકાદા વુડમાં ચાલી જાત. પણ એ દસ ટકા બાકી રાખ્યું છે ભગવાને ઓડિયન્સને થિયેટર ભરાય એની માટે. બધા જો અહીં ચડી જાય તો પાછું ભરાય કેવી રીતે? આ તમે હસતા હસતા એટલા માટે વાત કરી કે આપણો ફાજલ સમય અયોગ્ય પ્રવૃત્તિઓ, નિરર્થક પ્રવૃત્તિઓમાં જાય છે, એટલે તમે આવતી પેઢી માટે સમય નથી કાઢી શકતા. તમને શેર બજારમાં બે પાંચ જગ્યાએ તમે ઇન્વેસ્ટ કર્યું હોય, એના તમને ભાવ ખબર હોય અને હોવા જ જોઈએ, તમારું ઇન્વેસ્ટમેન્ટ છે. પણ સાથે સાથે તમારા દીકરાને મેથમાં પચાસ માંથી પિસ્તાલીસ હતા, પછી પાંત્રીસ થયા અને અત્યારે અઠ્યાવીસ થયા, તમને ખબર છે? અહીંયા બેઠેલા તમને મા બાપને હું પૂછું કે તમારા સંતાનોના મેથ અને સાયન્સ અને ઇંગ્લિશના માર્ક્સ છેલ્લા ત્રણ પરીક્ષાના બોલો, છાતી ઉપર હાથ મૂકીને મને જવાબ આપો કે કેટલા જણા બોલી શકશો? Raise your hands. દસ હાથ ઊંચા નથી. હવે હું બોલું તમને કે ધિક્કાર છે, તમને સ્વીકારશો? પણ હું બોલી તો ગયો. તમને તમારા સંતાનોના મેથ, સાયન્સ અને ઇંગ્લિશના છેલ્લી ત્રણ પરીક્ષાના નામ મોઢે નથી અને આઈપીએલ ના પ્લેયર્સના રેકોર્ડ્સ મોઢે છે. What are you doing? તમે સવારના પોરમાં ન્યૂઝપેપર ખોલો છો તો બપોરે જમી કરીને શાંતિથી તડકે ગેલેરીમાં બેસીને તમે તમારું ન્યૂઝપેપર ખોલો છો અને સીધું પેજ થ્રી ખોલે. બોલીવુડમાં શું થયું, તારા ઘરમાં શું થાય છે તું પેલા ચેક કર. પેજ થ્રી ની બધી વાર્તાઓ વાંચે, એમાં તારો સમય, એનર્જી કેટલી વેસ્ટ થાય છે. હું તમને પેજ થ્રી ની બધી સ્ટોરી જ્યારથી એ શરૂ થયું જ્યાં સુધી રહેશે બોલીવુડની ની બધી ગપશપ, એ તમને હું એક લીટીમાં કહી દઉં. એટલે શું તમારે વાંચવાની ફુરસત, સમયની એનર્જી બગાડવાની. પેજ થ્રી ની સ્ટોરી આટલી જ હોય છે કે સવારે બે જણા ભેગા થાય અને સાંજે જે આગલા દિવસે બે જણા ભેગા થાય છૂટા પડે. આ પેજ થ્રી, આમાં કઈ બીજું હોતું નથી, ખોટું મગજ બગાડવાનું. તો એ જે ભેગા થયા અને છૂટા થયા એમાં તારા સંતાનોમાં કોણ ભેગું થયું છૂટું થયું એ વિચારને તો આ જનરેશન ગેપ ઘટશે. Unnecessary time, unnecessary waste of energy, મૂર્ખામી છે આપણી.
તો કહેવાની વાત આ છે કે સમય તમારે આવી રીતે બચાવી શકાય છે અને પરિવાર સાથે આવી રીતે સમય તમારે આપી શકાય છે. એક મોટા શહેરમાં એક આવી સંસ્થા હતી, એનજીઓ. એ લોકો એક સર્વે કરવાનું નક્કી કર્યું કે રાત્રે નવ વાગ્યા પછી રેન્ડમલી આપણે ટેલિફોન ડિરેક્ટરીમાંથી લોકોને ફોન કરવા અને પ્રશ્ન પૂછો કે તમારા ઘરમાં ટીનેજર્સ છે, એટલે તેર થી ઓગણીસ વર્ષના તમારા દીકરા દીકરી સંતાનો. એ હા પાડે તો બીજો પ્રશ્ન પૂછવો, ના પાડે તો કહેવાનું કે આ એક સર્વે હતો સ્પેશિયલી આની માટે જ, અને ફોન મૂકી દેવાનો. એ લોકોને સો પરિવારમાં જ્યાં આ તરુણ વયના સંતાનો હોય એમાં કંઈક સર્વે કરવો હતો. સર્વેનો મુખ્ય હેતુ એ હતો કે રાત્રે નવ વાગ્યા પછી પરિવાર બધા સાથે છે કે આગલી કે પાછલી પેઢી કંઈક ઘરની બહાર છે, સાથે છે તો અત્યારે શું કરે છે, સાથે જમ્યા કે નહીં, સાથે બેઠા છે કે નહીં, છોકરાઓ હોમવર્ક કરે છે કે નહીં, અથવા સંતાનો બહાર ગયા છે તો ક્યાં બહાર ગયા છે, માતા પિતાને ખબર છે કે નહીં, ક્યારે ગયા હતા, ક્યારે આવવાના છે, કોની સાથે ગયા હતા. આવો એક સર્વે કરવો હતો, જેથી ફેમિલી લાઈફ લોકો કેટલું સમજ્યા છે એ માટેનો એક રિપોર્ટ તૈયાર થાય. એ સંસ્થાના તમામ સ્વયંસેવકો રાત્રે લેન્ડલાઇન ઉપર બેસી ગયા અને ફોન કરે ને કે અમે આ સંસ્થામાંથી બોલીએ છીએ અને આ એક સર્વે છે, તો લોકો પ્રેમથી રિસ્પોન્સ આપે. તો લગભગ કદાચ બસો અઢીસો ફોન કોલ કર્યા છે, એમાંથી સો પરિવાર એવા મળ્યા કે જ્યાં તરુણ વયના સંતાનો ઘરમાં હતા, from thirteen to nineteen. Survey report તૈયાર કર્યો. એનો હેતુ એ હતો કે મા બાપને સંતાનો સાથે કેટલું કનેક્શન છે અને મા બાપ સંતાનો વિશે કેટલું જાણે છે. તમને આશ્ચર્ય થશે કે કદાચ સો માંથી સિત્યાસી થી વધારે પર્સન્ટેજ એવા નીકળ્યા કે જેમાં સંતાનોએ ફોન ઉપાડ્યો જેને ખબર નહોતી કે મા બાપ અત્યારે શું કરે છે. સર્વે હતો કે મા બાપને પૂછવાનું હતું કે સંતાનો શું કરે છે, અને સંતાનોએ ફોન ઉપાડ્યો, પપ્પા ઘરમાં છે નહીં, મમ્મી તો કે તો વોટ્સએપ, અને એ તો જબરું લિંક છે, કારણ કે મફત છે. Anything that is free, you heavily paid by your time. જે તમને જીવનમાં મફત મળે ને એની ચુકવણી સૌથી મોંઘી હોય છે, કારણ કે એની ચુકવણી તમે સમયથી કરતા હો છો. પૈસાની ચુકવણી કદાચ પોસાય, સમયની ચુકવણી પોસાય નહીં. અને આ નવી પેઢીને એવું છે કે આજે ત્રીસમી તારીખ થઈ ગઈ, કાલે એક જ દિવસ આ મહિનાનો બાકી, અને મારા પ્લાન પ્રમાણે હજી મારી પાસે એક જીબી ડેટા વાપરવાનો બાકી છે, વાપરી કાઢો. એટલે એક જીબી મફત વાપરવા માટે તારા પાંચ કલાક તે બગાડ્યા એ મૂર્ખામી કરી કહેવાય. પણ આ સમજદારી એને કોઈ આપી શકતા નથી.
તો સમય એ આપણે આપવો જોઈએ. પ્રમુખ સ્વામી મહારાજ આ બીએપીએસ વિશ્વવ્યાપી સંસ્થાના ગુરુ પદે પિસ્તાલીસ વર્ષ રહ્યા અને પ્રમુખ પદે પાસઠ વર્ષ રહ્યા. He was a one man organization, એક વ્યક્તિ સંસ્થા હતા. તમારામાંથી ઘણા બધા અક્ષરધામ જોયું હશે, ગાંધીનગર અથવા દિલ્હી. Just raise your hands. Gandhinagar અથવા દિલ્હીનું અક્ષરધામ જોયું હોય, બધાએ જોયું છે. આવા નાના મોટા અગિયારસો કેમ્પસ પ્રમુખ સ્વામી મહારાજે એકલા હાથે વિશ્વમાં ઊભા કર્યા, ઇલેવન હંડ્રેડ. જેની માટે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સે લખ્યું કે he is the master builder of the twentieth century, વીસમી સદીના માસ્ટર બિલ્ડર. સાથે સાથે સિત્તેર થી પણ વધારે hospital, hostel, schools and colleges એમણે ઊભી કરી અને એનું સફળ સંચાલન કર્યું. સાથે સાથે અનેક રીતે સમાજને મદદરૂપ થયા. અનાવૃષ્ટિ હોય, અતિવૃષ્ટિ હોય. અહીં તમારે કચ્છમાં જ બે હજાર એકમાં સખત ભૂકંપ આવેલો, જબરજસ્ત તારાજી હતી. છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એક સવારે પોણા નવ વાગે એ દિવસે બપોરે ભુજ સ્વામિનારાયણ મંદિરમાં બીએપીએસ મંદિરે રસોડું શરૂ કર્યું પ્રમુખ સ્વામી મહારાજના આદેશથી. સત્તર હજાર લોકો જમ્યા. પ્રમુખ સ્વામી મહારાજે કીધું કે રસોડું ચાલુ રાખો. આવતા દસ મહિના સુધી ત્રણ ટંક થઈને રોજ પંચ્યાસી હજાર લોકો ત્યાં ભોજન લેતા, સંતો રસોઈ બનાવતા, સ્વયંસેવકો સેવામાં સાથે હતા. પછી રિલીફ કીટ, બે હજાર એકમાં છવ્વીસમી જાન્યુઆરી ભૂકંપ આવ્યો, ચોથા જ દિવસે ત્રીસમી જાન્યુઆરીએ પ્રમુખ સ્વામી મહારાજે મુંબઈથી આઠસો ટનનું જહાજ રિલીફ મટીરિયલનું મુન્દ્રા પોર્ટ ઉપર મૂકી દીધું. અને અમે સંતો અને અમારા સ્વયંસેવકોએ એક જ અઠવાડિયામાં કચ્છના પાંચસો ને નવ ગામોમાં રિલીફ કીટ આપી. એક પરિવારમાં ચાર વ્યક્તિ સમજીને ચાર જણા માટે એક એક જોડી કપડા, એ પરિવારને એક અઠવાડિયા સુધી ચાલે એટલું રાશન. પછી પુનર્વસન શરૂ થયું. પ્રમુખ સ્વામી મહારાજ અને બીએપીએસ સંસ્થાએ નવ ગામ દત્તક લીધા અને પંદરસો ઘર બાંધી આપ્યા. બેતાલીસ બીજા ગામોમાં સડક, પાણીની ટાંકી અથવા પ્રાઇમરી હેલ્થ સેન્ટર બાંધી આપ્યા. જબરજસ્ત પુરુષાર્થ પ્રમુખ સ્વામી મહારાજે આ કચ્છને બેઠા કરવા માટે તે વખતે કરેલો. આવા તો અનેક કાર્યો સાથે સાથે એમણે કર્યા. દુનિયાના સાઠ દેશોમાં અઢાર હજાર ગામડાઓમાં પ્રમુખ સ્વામી મહારાજ જાતે ગયા. સાડા સાત લાખ પત્રો વાંચીને એના ઉત્તર આપ્યા. At an unbelievable average of reading and answering more than seventy letters a day without a Sunday for forty-five years. પિસ્તાલીસ વર્ષ સુધી પ્રમુખ સ્વામી મહારાજે રવિવાર નથી જોયો. રોજના સિત્તેર પત્રો વાંચવાના અને એનો ઉત્તર આપવાનો, સ્પષ્ટ માર્ગદર્શન આપવાનો. રોજ ત્રણ ટાઈમ દોઢસો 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 એમ પાંચસો વ્યક્તિઓને વ્યક્તિગત મુલાકાત આપતા, એના પ્રશ્નો સાંભળીને માર્ગદર્શન આપતા, સ્પષ્ટ નિર્ણયો એમના વ્યવહારમાં આપતા. આજે લાખો પરિવારો સુખી છે.
આજે આપણે એક સમારંભમાં આવે એવા પચાસ વર્ષ સુધી રોજ સાંજે બે કલાક પ્રમુખ સ્વામી મહારાજ સમારંભમાં બેઠા અને લોકોને જ્ઞાન ઉપદેશ આપ્યો. શું પ્રચંડ પુરુષાર્થ! He was a one man organization. સમાજ સેવાની દ્રષ્ટિએ ભવિષ્યમાં not sky but Pramukh Swami Maharaj is the limit. કોઈ સમાજ સેવા કરતા હશે ને તો એની સરખામણી પ્રમુખ સ્વામી મહારાજ સાથે થશે કે એની સરખામણીમાં પેરામીટર એ ગોઠવાશે. અમારા જેવા અગિયારસો સંતોને એમણે દીક્ષા આપી. એમાંથી સાડા સાતસો થી પણ વધારે સંતો graduates, post graduates, chartered accountants, doctors ને એન્જિનિયર્સ છે. એમાંથી દોઢસો થી પણ વધારે સંતો they are born American and British citizens. એમાંથી પચાસ થી પણ વધારે સંતો Harvard, Cambridge, Oxford, Stanford, Carnegie Mellon, Kellogg, Yale આવી યુનિવર્સિટીમાં ભણ્યા છે. અમારા ઘણા બધા સંતો દોઢ બે અઢી લાખ ડોલરનો વર્ષે પગાર છોડીને સાધુ થયા છે. આ તો મેં તમને એટલા માટે વાત કરી કે તમને એમ ના થાય કે નહીં ફાવ્યું હોય, નહીં જામ્યું હોય, નહીં ગમ્યું એટલે અહીંયા આવી ગયા છે, કે આમ નહીં મજા આવી હોય, નહીં જામ્યું હોય એટલે આ કપડાં પહેરીને સમાજમાંથી અહીંયા આવીને બેસી ગયા. I finish my engineering in nineteen ninety one. તમે અહીંયા બેઠા છો એમાંથી અડધા જન્મ્યા પણ નહીં હો ને એ પહેલા મેં મારું એન્જિનિયરિંગ પૂરું કરેલું. એટલે નહોતું ફાવ્યું, નહોતું ગમ્યું, નહોતું જામ્યું, અહીંયા આવ્યું એવું નથી. પ્રમુખ સ્વામી મહારાજ એમના જીવનકાળ દરમિયાન આવા યુવાન ભણેલા સંસ્કૃત લોકોને mainstream social service and mainstream સ્પિરિચ્યુઆલિટીમાં લાવી શક્યા. એ પ્રમુખ સ્વામી મહારાજનો પ્રભાવ, એમનું ઐશ્વર્ય અને એમના જીવનના સદગુણો હતા. આ મેં એટલા માટે વર્ણન કર્યું કે આટલી પ્રવૃત્તિઓની વચ્ચે, આટલા મોટા વહીવટી માળખાની વચ્ચે પ્રમુખ સ્વામી મહારાજે એક એક વ્યક્તિને વ્યક્તિગત સમય આપ્યો છે. અમને અગિયાર અગિયારસો સંતો સાથે પ્રમુખ સ્વામી મહારાજના વ્યક્તિગત બસો બસો પ્રસંગો હશે. તો તમારે તો તમારા બે સંતાનોને સાચવવાના છે ને, પણ તમે સમય નથી આપતા ને સંસ્કારિત નથી કરતા, એટલે બે સંતોને પણ ઉછેરતા ઉછેરતા તમે તો એ બંને સંતાનો તમારા વીસ બાવીસ વર્ષના થાય ત્યાં સુધીમાં તો તમે માતા પિતા દસેક વખત તો જુદા જુદા પ્રસંગે આમ હાથ પછાડીને બોલ્યા હશો કે આના કરતા તો તું, fill in the blank, complete the sentence. મનમાં બોલી લીધું ને બધાએ, આના કરતા તો તું. અને આપણે બધાએ આપણા મા બાપ પાસેથી સાંભળ્યું હશે એક બે વખત. પ્રમુખ સ્વામી મહારાજ અમને અગિયારસો સંતો એમના સંતાનો છીએ, કોઈ દિવસ આવું બોલ્યા નથી. અને અમારું ટ્રેનિંગ સેન્ટર સારંગપુરના દરવાજા open, anybody can come any time.
વ્યક્તિ ધારે તો આટલી બધી વ્યક્તિઓને સમય આપી શકે છે. તમારે તો તમારા બે સંતાનોને જ આપવાનો છે જનરેશન ગેપ કાઢવા માટે. આ સાથે અમારા સ્વયંસેવકો અને હરિભક્તો દરેક માટે પ્રમુખ સ્વામીએ સમય કાઢ્યો છે. મુંબઈમાં પ્રમુખ સ્વામી મહારાજ એક વખત હતા, આવી રીતે સાયમ સભામાં જ્ઞાનોપદેશ આપીને પાછા પોતાના ઉતારે પધાર્યા. નાના બાળકોને એમ થયું કે આપણે પેલી ટ્રેન રમીએ ને, નાના બાળકો આમ ટ્રેન રમતા હોય, પછી પાછળ એકબીજાનું શર્ટ પકડી રાખ્યું અને એક જણો આગળથી આમ ટ્રેન બોલાવતો બોલાવતો છુક છુક બોલાવતો દોડે. પ્રમુખ સ્વામી મહારાજ ત્યાં આવ્યા ને એ લોકો આઠ દસ બાળકો આમ ગોળ ફરવા માંડ્યા ટ્રેનની જેમ. એમાં એક બાળકે કહ્યું કે બાપા ટ્રેનમાં આવી જાવ ને. વિધાઉટ અ સેકન્ડ ડિલે, ક્યાં પ્રમુખ સ્વામી મહારાજનો દરજ્જો, ક્યાં એ આધ્યાત્મિક આંતરરાષ્ટ્રીય વિભૂતિ. પ્રમુખ સ્વામી મહારાજ એક સેકન્ડના વિલંબ વગર એ બાળકોની ટ્રેનમાં છેલ્લા બાળકનું શર્ટ પકડી અને પ્રમુખ સ્વામી મહારાજ પણ સિત્યોતેર વર્ષની ઉંમરે બાળકોની સાથે દોડ્યા. This is how you reduce the gap. એટલે બાળકો પ્રમુખ સ્વામી મહારાજ પછી કે હવે આપણે પૂજા કરવાની અને માતા પિતાને પગે લાગવાનું, એટલે માને. એ કનેક્શન આવવું જોઈએ પહેલા, એ કનેક્શન આપવું જોઈએ. તમારે સમય આપીને એને સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ. આ તો ઘણા તો તમારે તમારા સંતાનોના રિઝલ્ટ આવે તો તમારો સંતાન બિચારો ઉત્સાહ ઉત્સાહથી તમને દેખાડવા માટે આવે, પપ્પા પપ્પા મારું રિઝલ્ટ આવી ગયું. તો છાપું વાંચતા વાંચતા સામે જોયા વગર કે મમ્મીને દેખાડી દીધું, તો કે હા મમ્મીએ સહી કરી દીધી, હા બહુ સારું, હા પાસ થઈ ગયો છું, હા બસ સારું. એટલે જોતો ખરો રિઝલ્ટ, છાપામાંથી મોઢું તો બહાર કાઢ. સમય નથી આપી શકતા એટલે એને સમજી નથી શકતા અને એને સંસ્કાર નથી આપી શકતા, એટલે આ મોટો પ્રશ્ન આવવાનો. તમે સમય આપશો. પ્રમુખ સ્વામી મહારાજ એક વખત દસ હજાર વ્યક્તિઓની હાજરીમાં સમારંભમાં મંચ ઉપર બેઠા હતા. એક નાનો બાળક પાંચ વર્ષનો, એનું નામ નીલકંઠ, અત્યારે હોંગકોંગમાં ઇન્વેસ્ટમેન્ટ બેંક ઇન્વેસ્ટમેન્ટ બેન્કર છે. એ દોડીને મંચ ઉપર આવીને પ્રમુખ સ્વામી મહારાજને કહ્યું કે સ્વામી, તમને પેલો અહીંયા જે કાપો મૂકેલો છે ને, કારણ કે એમને ગોલ બ્લેડરનું ઓપરેશન કરાવેલું, મારી ઈચ્છા છે કે મારે જોવો છે. પ્રમુખ સ્વામી મહારાજે તરત એને કાપો દેખાડ્યો. એક બાળકે પ્રમુખ સ્વામી મહારાજને એમ કહ્યું વ્યક્તિગત મુલાકાતમાં કે મેં એવું સાંભળ્યું છે કે તમે દાંત બહાર કાઢી નાખો છો, કારણ કે પ્રમુખ સ્વામી મહારાજ ચોકઠા હતા એટલે જમ્યા પછી સાફ કરવા માટે બહાર કાઢે. સ્વામી કે હા. તો કે મેં તો બહુ ટ્રાય કરી ગઈકાલે રાત્રે, મારા તો એકે દાંત નીકળ્યા જ નહીં. સ્વામી કે તારે ટ્રાય નહીં કરવાની, પાછળ લાંબી કતાર હતી મુલાકાતીઓની. તો કે સ્વામી મારા દાંત તમારી જેમ ક્યારે નીકળશે? સ્વામી કે તું મારા જેવડો મોટો થઈશ ને પછી તારા પણ દાંત નીકળશે. કારણ કે નાના બાળકને તો એવી રીતે જવાબ આપવાનો હોય કે ચોકઠા શું ને બધું કઈ સમજાય નહીં. પાંચ વર્ષનો બાળક, અને પાંચ વર્ષના બાળકે વિનંતી કરી પ્રમુખ સ્વામી મહારાજને કે સ્વામી પ્લીઝ. સ્વામી કે શું? કે મારે આ જોવું છે, તમે એકવાર દાંત બહાર કાઢો ને.
એ બાળકની પાછળ જ મુંબઈના બહુ જ મોટા સોલિસિટર હીરાલાલ સોઢા ઉભા હતા, વ્યક્તિગત મુલાકાત માટે જોઈ રહેલા. પ્રમુખ સ્વામી મહારાજે એક સેકન્ડના વિલંબ વગર મોઢામાં હાથ નાખી અને ચોકઠા બહાર કાઢ્યા. પેલો બાળક તો આશ્ચર્ય, આ કરો તો, એટલે પ્રમુખ સ્વામી આ કર્યું, કારણ કે એને તો એક સેકન્ડ પહેલા મોઢામાં દાંત હતા અને એક સેકન્ડ પછી એકે ના હોય એવું દ્રશ્ય નાના બાળકે તો જોયું જ ના હોય. પછી નાનો બાળક કે સ્વામી અડું અડું, એને એમ થાય કે દાંત હાથમાં બધા ચોવીસ સીધા, આમ છત્રીસ દાંત સીધા હાથમાં, આમ બત્રીસ દાંત, તો કે આમ અડું અડું, તો પેલા આમ અડ્યા. સ્વામી કે અડ, તો આમ ડેન્ચર્સ છે ને એના ચોકઠાના અડવા દીધા. પછી કે સ્વામી વન રિક્વેસ્ટ. તો કે શું? પાછા પહેરો ને, મારે જોવું છે how you wear it. Attendant centre તરત એ ચોકઠા ધોઈ આપ્યા અને પ્રમુખ સ્વામી મહારાજે પાછા પહેર્યા. એ બાળકને પ્રમુખ સ્વામી મહારાજે સાત મિનિટનો સમય આપ્યો. પાછળ સો થી વધારે વ્યક્તિઓ મુલાકાતમાં હતા. હીરાલાલ સોઢા, નાની પાલખીવાલીના લેવલના સોલિસિટર, પ્રમુખ સ્વામીના ખોળામાં માથું મૂકી દીધું કે સ્વામી અમને એમ કે તમે મોટા માણસોને જ મળો છો, પણ આટલા નાના બાળકને પણ પ્રેમથી સમય આપીને તમે રાજી કરી શકો છો એ આજે મેં નજરે જોયું. તો જો તમે પણ તમારા સંતાનોને સમય આપો, quality and quantity time. Harvard યુનિવર્સિટીના એક સર્વે પ્રમાણે આઠ વર્ષ સુધી હાર્વર્ડ યુનિવર્સિટી આ સર્વે કર્યો, દુનિયાના એકસો ને દસ દેશોમાં થયો, એક લાખ પરિવારમાં થયો, across caste, creed, colour, religion, nationality. અને સર્વેનો મુખ્ય મુદ્દો શું હતો કે what according to you is the greatest joy upon this earth? તમારી દ્રષ્ટિએ પૃથ્વી પર સૌથી મોટો આનંદ શું છે? સડસઠ ટકાથી પણ વધારે પરિવારજનોએ કહ્યું કે spending quality and quantity time with your near and dear ones whom you love, who love you, is the greatest joy upon this earth. એટલે કે જે પરિવારજનો સાથે તમને પ્રેમ છે, તમારી માટે એમને પ્રેમ છે, એવાની સાથે બેસવું, ઉઠવું, સમય કાઢવો, વાતોચીતો કરવી, ક્વોલિટી એન્ડ ક્વોન્ટિટી ટાઈમ એ જીવનનો સૌથી મોટો આનંદ છે. તો પહેલી વાત આ સમજવાની કે સમય ખૂબ બે પેઢી વચ્ચે સાથે ગાળવાની જરૂર છે. બીજી વાત એ સમજવાની કે જૂની પેઢીની જવાબદારીમાં આવે છે કે નવી પેઢીને સંસ્કારિત કરવી. સંસ્કાર તમારે આપવા પડશે. સ્કૂલમાં બહુ ઓછા આપશે, કારણ કે સેક્યુલરિઝમ છે, બિન સાંપ્રદાયિકતા છે. બિન સાંપ્રદાયિકનો ખોટો અર્થ સમાજમાં પ્રવર્તે છે કે બિન સાંપ્રદાયિકતા એટલે કોઈ સંપ્રદાય નહીં. બિન સાંપ્રદાયિકતા એટલે સાચો અર્થ એ છે દરેક સંપ્રદાય, દરેક ધર્મ સાચા સારા છે, દરેકને સમાજને પ્રચાર પ્રસારનો સરખો અધિકાર છે અને દરેક ધર્મની પ્રતિષ્ઠા સરખી છે. એવી જે માન્યતા એ બિન સાંપ્રદાયિકતા છે. એટલે બિન સાંપ્રદાયિકતા એટલે not any, not nobody but everybody.
કોઈ નહીં એવું નહીં, બધા, એ બિન સાંપ્રદાયિકતા કહેવાય. એટલે ત્યાં બિન સાંપ્રદાયિકતાના લીધે નાના બાળકને નાનપણથી ગ ગણેશજીનો નહીં શીખવાડી શકાય, ગ ગધેડાનો શીખવાડશે. અને તમે ગ ગણેશજીનો કરવા જાઓ તો you are saffronizing education, તમે ભણતરનું ભગવીકરણ કરો છો. પણ એટલે આ ગ ગણપતિનો શીખવાડ તો કોક દાડો બે ગુણ આવશે ને માતા પિતાની આજ્ઞા પાડવાનો ગણપતિની જેમ, નહીં તો ગે ગધેડાનો શીખેલો હશે તો મોટી ઉંમરે લાત મારશે, ઘરડા ઘરમાં મૂકી આવશે, કારણ કે લાત મારવાની શીખી ગયો એ. નાનપણમાં જે બાળકની ઇમ્પ્રેશન્સ પડે છે ખૂબ જરૂરી છે, એટલે સંસ્કારિત તમારે કરવા પડશે એને. એની માટે પહેલા તમારું વર્તન, તો બાળકો સંસ્કારિત થશે તો પેઢી ભેગી આવશે. તમારી વાત, વાણી, વર્તન, વિચાર એ ઘરમાં તમારે સંસ્કારિત રાખવા પડશે. બહુધા ટીવી સિરિયલ્સ અત્યારે ટીવી પર એવી આવે છે કે બે પેઢી સાથે બેસીને ના જ જોઈ શકે, મર્યાદાઓ તૂટે જ. એક્સ્ટ્રા મેરિટલ રિલેશનશિપ્સ, લગ્નેતર સંબંધો બહુધા લોકો આ સિરિયલોમાંથી, ટીવીમાંથી જ શીખે છે કે શરૂ કરવા હોય તો શરૂઆત કેવી રીતે કરવી, ફેશિયલ એક્સપ્રેશન શરૂ કઈ રીતે કરવા, બોડી લેંગ્વેજ કેવી રીતે કરવી, અહીંથી શીખવા મળે છે. બે પેઢી સાથે બેસીને તમે આ સિરિયલ્સ જુઓ, આ પિક્ચરો જુઓ, મર્યાદા તૂટી જશે, બે પેઢી વચ્ચે અંતર વધી જ જશે. It is a fact. એટલે તમારે તમારા વાણી, વર્તન, વિચાર બરોબર રાખવા પડશે. એક પ્રસંગ એવો બનેલો, અમને શિબિરમાં જાણવા મળ્યું કે મા બાપા કીધું કે બેટા તારે ટીવી નહીં જોવાનું, તારે ટીવી નહીં જોવાનું. પછી એ લોકો મા બાપ અંદર સાહજિક બેડરૂમમાં જઈને પોતે પોતાના ટીવી સિરિયલ્સ જોતા હોય. તે ફોટોગ્રાફ પડેલો કે નાના બાળકો છે ને તિરાડમાંથી નીચેના બાજુમાંથી નાના દીકરા દીકરી જોતા, પપ્પા મમ્મી શું જોવે છે? તો you have to walk your talk. તમે જે ઉપદેશ આપો છો એ તમારે ચાલવો પડે. તમારા સંતાનો તરુણ વયમાં આવે અને યુવાન અવસ્થામાં આવે, જ્યાં સુધી લાઈફમાં સેટલ ન થાય ત્યાં સુધી તમારે પણ ટીવીનો મોટો ત્યાગ કરવો પડે. તમારા ઘરમાં ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ કલાક ટીવી ચાલતા હોય તો છોકરાને સંસ્કાર શું રહેવાના? પછી એ બ્લુ વેલ રમતો થઈ જાય, પબજી રમતો થઈ જાય. તમારામાંથી કેટલા વડીલો પબજી રમતા બેઠા હશે? દુકાનમાં નવરા હોય, સ્કૂલમાં આપણે ઓફિસમાં નવરા એટલે પબજી ખોલે. મૂરખનો જામ છું. આવી રીતે ટાઈમ બગાડાય?